નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ભાઈ મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને અત્યારે થઈ ગયા છે નવ, સાડા નવ થયા હોય તો એ કહેવાય નહીં ભાઈ. તો અત્યારે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને બેઠા છીએ હું અને આશીષભાઈ. આશીષભાઈ, તમે શું કાંઈ કહેવા માગો છો કે પછી તમે કંઈ ગીત બીત ગાવા માગો છો?
હા,
સારા એવા કલાકાર છે અમારે, નાનો ટેણીયો ગાય છે, સારું છે ગાય છે, તો થોડુંક બે મિનિટ તમે પણ સમજો. અને ચેનલમાં નવા આવ્યા હોય તો હું પ્લીઝ કહું છું સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, કારણ કે જે વિડીયા ઉત્સાહને જે હોય છે ને વિડીયો બનાવવાનો, એ ઉત્સાહ તમારા થકી જ હોય છે. જે કે તમારા લોકોનો જે પ્રતિસાદ જે મળતો હોય ને એનાથી તમે જીવતા હોઈએ છીએ બ્લોગર, એ તો એ રીતનું હોય છે, કારણ કે તમે જોવો એટલે અમે બનાવતા હોઈએ છીએ અને તમને ગમે એ માટે અમે બધું ક્યાંકનું ક્યાંક નવીન નવીન કરતા રહેતા હોઈએ છીએ. તો અમે ક્યાંકનું ક્યાંક નવીન કરતા રહે, તો પ્લીઝ મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો અને આ પૂરોથી પૂરો વિડીયો જોજો, જેથી કરી અને મારે વોચ ટાઈમ પૂર્ણ થાય. મળીએ આપણે આ છે ભાઈ, મળીએ ક્યાંથી? આપણે આ ભાઈનું ગીત ગાવાનું છે ને એ સમજવાનું છે. હાલો ઉપાડો, વિચારી લો, કાંઈ વાંધો નહીં.
વિચારી લો. ચોમાસાનો વરસાદ મારા હાથમાં પડ્યો પ્રસાદ, સિપાહી દેહ ડારા તમે નીકળો ગીર બારા. શિયાળાની ટાઢ્યું હું જ્યારે કેમ વાઢું, શિયાળાની ટાઢ્યું હું જ્યારે કેમ વાઢું, સિપાહી દેહ ડારા તમે નીકળો ગીર બારા. શિયાળાની ટાઢ્યું હું જ્યારે કેમ વાઢું, ગીરની કેડી વાકી મરે
માલ જાવું હાકી,
હાકી, સિપાહી દેહ ડારા તમે નીકળો ગીર બારા. શિયાળાની ટાઢ્યું હું જ્યારે કેમ વાઢું, શિયાળાની ટાઢ્યું હું જ્યારે કેમ વાઢું, સિપાહી દેહ ડારા તમે નીકળો ગીર બારા.
ઓખો તો
ચોમાસાનો વરસાદ મારા હાથમાં પડ્યા પ્રસાદ, સિપાહી દેહ ડારા તમે નીકળો ગીર બારા.
ઓલું ઓખો થી નોખો કઈ નહીં.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, શરમો પખાળે જા ચાગર ગંભીર, નરમન જા ખળખળતા ગમતી ના નીર. દસમા જો કિરકિંગ જા દાદો છે શિવ, એની કૃપાથી છે જગના હરજીવ. નાગવેશ્વર ભોલાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. વાઘેરના બાલાએ તોડ્યો તોયમ, યળબેલો મરતાને એ સારણ રાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હોનભાઈ માનું આવડે ઓલું?
હોનબાઈ સામે આવે.
ઈ
એ હાલો માનવ્યું મઢડા ટીંબે ઈ ને તો બસ કેવું લાગ્યું છે સોંગ જરા કહેજો.
ઈ નથી આવડતું.
અને બસ કન્ટિન્યુ આખો દી રહીજો, કારણ કે લગ્ન ગાળો ને એવું બધું છે, તો બધું તમને નવીન નવીન બધું દેખાડતો રહે કઈ રીતનું છે. દોસ્તારના લગ્ન છે ને આમ ગણો તો મારા ભાણિયા ભાઈ છે, ત્યાં જાન આવવાની છે, ત્યાં પણ હાજરી દેવાની છે, નાવા ધોવાનું બાકી છે. તો બસ મળીએ, જો કે લોંગ થઈ જાય તો તમે કંટાળી છો બહુ. તો હાલો હવે મળીએ આપણે. તો મિત્રો મસ્ત મજાના નાઈ લીધા છીએ અને મસ્ત પહેરી લીધા છે આપણે કપડાં. અને જોઈ લો અહીંયા અમારે ભાઈ છે ને અમારી ભત્રીજી ચીકુ, અમારે હેતલબેન રમે છે ને બસ જો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અમારે હેતલબેન અહીં રમે છે, અમે રમાડે છે અને મોટભાઈ ને અહીં બેઠા છે. એકચ્યુઅલીમાં આજે છવ્વીસમી જાન્યુઆરી છે, પરેડ બ્રેડ કરીને બાપા વીઆયો છે. બસ સારું, મળીએ આપણે. મિત્રો સાડા અગિયાર થઈ ગયા છે અત્યારે અને આપણે આવી ગયા છે સાદું પીવા માટે. અને ભાઈ અત્યારે આપણે આપણે જવાનું છે, મારો દોસ્તાર છે, અમારા ગામનો ભાઈ છે, એના લગ્ન છે ને આજે. મિત્રો એની માંડવે જાન આવવાની છે એટલા માટે આગળ જઈએ ને ભાઈ ડીજે બીજે ને બાકા જીકી છે ફૂલ. અને મારો જે ભત્રી ભાણિયો છે ને, આ ભાણિયાની ઘરે જે ભાણિયાના ઓલા જે તમે ગઈકાલનો વીડિયો જોયો છે ને તો એ ભાણિયો હોય છે, એના ઘરે જાન આવે છે. અને હવે આપણે જઈ ને થોડુંક સાદું પી લઉં. અને કોણ કોણ સાદું પીવે છે એ મને જરાક કોમેન્ટ કરીને કહેજો. મારી જેમ કોણ સવાર સવારમાં સાદું પીવે? જોકે નાસ્તો હું તો કરું, પણ આજે નાસ્તો કરવાનું કંઈ એમ હતું નહીં, એટલા માટે મેં કીધું સાદું પીને હવે જઈએ ત્યાં ડીજે બીજે તમને દેખાડું, કારણ કે મારે ખાસું મોડું થઈ ગયું છે અને પાછું મારે અહીંયા હાજરી દેવી પડે એ પણ જરૂરી છે. મારા ભાણા ભાણાની વાત કરીને ભાણા અહીંયા જવાનું છે અને અહીંયા થોડીક હાજરી દેવી જોઈએ ને કામ કરવું જોઈએ ને ભાઈ.
સૂટ બૂટમાં વીરો મારો હીરા જેવો લાગે રે, એ ગાડી લઈને વીરો મારો.
અને મોજ કરાવે ઈ અંદરથી નીકળેલા ઉદ્ગારો, ઈ ગીતો. કેવું ગીત? કોઈનો ભાગ નહીં એમાં આપણી આ વાગડની. નવી નવી લઈ સમરસી નરીએ નરી લઈ બોલે.
તો મિત્રો આવી ગયા છીએ આપણે ઘરે કારુના અને ભાઈ મસ્ત મજાના હોઈ ગયા હતા ને અત્યારે આપણે છે ને આવી ગયા છીએ અહીંયા આપણે ઘરે છીએ અને એડિટિંગ કરતો હતો. અને હા, એક ખાસ તમને બધાને વાત કહેવાની એ હતી કે તમને બધાને એમ થયું છે કે જે આ ડીજેના જે ગીત છે એ ટુકડા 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 કેમ કાપે છે, કેમ નથી આવતા પૂરા હેરખ્યા. તો એ હું એવું કહેવા માગું છું કે ભાઈ તમને ખબર જેને નહીં હોય તો કહી દઉં તમને. ને જોકે યુટ્યુબ પર જે છે એને તો ખબર હશે જ તે કોપીરાઇટ કરીને ક્લિપ આવે છે જે બીજી ફેરું વાગે ને તો એ કોપીરાઇટ સ્ટ્રાઇક લાગી શકે, તમારી ચેનલ એમાં જઈ શકે. એટલા માટે તમે મેકી શકો, પણ થોડા થોડા કટકા કટકા તમે મેકી શકો. તો એટલા માટે મેં થોડા થોડા કટકા મેકેલા છે, એટલે ડીજેનું હાવ પૂરું આખું મેં નથી નાખ્યું. ને જોકે એ રીતનું ડીજેનું ને એવું ના બધું કોપીરાઇટ ક્લેમ ન આવ્યો હોત ને તો આપણે બધું નાખી શકીએ, નકર આપણે મારો વીડિયો આખો એટલે આખો હાવ ફેલ જાય અને કાંઈ રિસ્પોન્સ ના મળે અને બીજા નંબર પર મારી ચેનલ જઈ પણ શકે. એટલે ચેનલનું થોડીક આ યુટ્યુબના નિયમો છે તો એના નિયમોનું પાલન કરીને વીડિયો ઉતારવા. જોકે એમનેમ તમે બીજે મેકો તો હાલે, બાકી ફેસબુકમાં અને એમાંય કે બધાયમાં નિયમ અત્યારે જેમાં જેમાં તમને અર્નિંગ થાય છે ને એમાં બધાયમાં તમારે ને એમાં કાયદાનું પાલન કરવું જ પડે છે. નકર હવે તો એવું થઈ ગયું છે કે હવે ચેનલ વહી જાય એટલે પૂરું. પછી તમારી ચેનલ બીજી ચેનલ તમે બનાવો ને તો બીજી ચેનલમાં તે તમારી ન હાલે, મતલબ એમાંય સ્ટ્રાઇક લાગી જાય. અત્યારે કાયદો બહુ ઉપર થઈ ગયો છે. તો બસ ને હવે તો <clears throat> આપણે ભાઈના તો હજી જાન ગઈ નથી, વિદાય હજી નથી થઈ, વિદાય ટાણું થોડું બાકી છે. અને અત્યારે હવે આપણે જવાનું છે મારા કાકા અહીંયા જે મારા પપ્પાના માસી ભાઈ છે, એમના છોકરાનો આજે ગોતીડો છે, તો ગોતીડો એને જોવા જવાનો છે અને મજા માણશું. અને કાલે એના જાન જાહે તો એને જાનમાં પણ જવું જોઈએ. તો એ રીતનું છે. હવે પછી કાલમાં જાનમાં જાય કે ન જાય હજી બહુ કંઈ હજી નક્કી નથી થયું, જોકે કામના લીધે હવે જોઈએ આગળમાં જાય કે ન જોઈએ, તો કાલમાં બ્લોગમાં તમને આવી જાય. તો હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની અંદર નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી જઈને જય સોનલમાં એમ હર હર મહાદેવ, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો અને લાસ્ટ તક જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, બાય બાય.